નમસ્કાર મિત્રો, જય માતાજી, જય. જ્યારે આપણે દુઃખમાં જીવી રહ્યા હોય, આપણા પર દુઃખના વાદળો મંડાઈ રહ્યા હોય અને આપણને એક જ આશા હોય કે ક્યારે મારો સુખનો સૂરજ ઉગે, ક્યારે મારા જીવનમાં દુઃખના દિવસો જતા રહે અને આપણને એવું થાય કે હવે થોડા ઘણી આશા જો રહી ગઈ હોય જીવન જીવવાની, અને જો કુળદેવીમાં ભગવાન માતાજી એના ઉપર તમને વિશ્વાસ હોય અને તમને એવું લાગે કે હવે મારો સમય સારો આવવાનો છે, સુખનો સમય આવવાનો છે, દુઃખના દિવસો પૂરા થવાના છે, તો તમને એવું લાગે એ સમયે તમને જો સારો સમય આવવા લાગે એ સમયે તમને આવા શુભ સંકેતો મળે છે. પહેલો સંકેત છે કે જ્યારે તમારો સમય આવવાનો હોય, સુખનો હાયડો આવવાનો હોય, દુઃખના દિવસો પૂરા થવાના હોય, એ વખતે પહેલો એવો સંકેત છે કે તમે કશું જ ના કરી શકતા હોય, ચારે બાજુથી હારી ગયા હોય, તમને હવે એવું લાગે કે હવે મારાથી કશું થશે નહીં અને બધી રીતે તમે ફસાઈને બેઠા હોય, એવા સમયે જો તમારા જીવનમાં અચાનક જ તમારો ધંધો વ્યાપાર ચાલવા લાગે, તમે જે ધારો એવું કાર્ય થવા લાગે, ઘરમાં સુખ શાંતિ થવા લાગે, આવું બધું તમારા જીવનમાં નવીનતા થવા લાગે તો સમજવાનું કે તમારા કુળદેવી અથવા તમે જે શક્તિને માનતા હોય એવી કોઈ દેવી શક્તિ તમને ધક્કો મારી રહી છે. એવા તમને શુભ સંકેત જાણવા મળે છે. જ્યારે તમારો સારો સમય આવવાનો હોય ત્યારે અચાનક જ બધું ચાલવા માંડે, તમને એવું લાગે કે મારું કશું જ છે છે ને આ દુનિયામાં, એવા સમયે તમારું બધું જ જે દુઃખ હોય એ મટી જાય અને સુખના દિવસો શરૂ થાય. એ વખતે પહેલામાં પહેલો આ એક શુભ સંકેત છે. બીજું મિત્રો કે તમે જ્યારે દુઃખના દિવસોમાં બધું દુઃખ વેઠી ચૂક્યા હોય અને તમને આશરો ક્યાંય મળ્યો ના હોય અને નિરાશ થઈને બેઠા હોય, સમયે જો તમને અચાનક જ કોઈ તમને તમારા મિત્ર હોય, કોઈ ભાઈ હોય, સગાવાલા હોય, એ વખતે તમને કોઈ ધંધો વેપાર કરવા માટે થોડા ઘણા પૈસા ઉછીના આપે કે તમને મૂડી આપે કે તમે ભાઈ આનાથી તમારો ધંધો વેપાર ચાલુ કરો, તમારા જીવનમાં તમે કંઈક આ ધંધામાં નવીનતા લાવો, અથવા તમને કોઈ એવો વ્યક્તિ મળી જાય, કોઈ તમને સાધુ સંતના આશીર્વાદ મળી જાય, કોઈ તમને વડીલોના આશીર્વાદ મળી જાય કે જા ભાઈ કે તું આ રીતે જીવન જીવજે, તારો બેડો પાર થઈ જાય, તો એવો જો તમને સંકેત મળે તો સમજી લેવાનું ત્યારબાદ તમારા જીવનમાં સુખનો હાયડો આવી જાય. એક બીજો સંકેત છે. ત્રીજો સંકેત મિત્રો એવો છે કે જ્યારે તમે ઘરની બહાર નીકળતા હોય એ વખતે જો તમને રસ્તામાંથી નાણું મળે, કોઈ રૂપિયો જડે, દસની નોટ જડે, પાંચનો સિક્કો મળે, નાણું જડે અથવા તમને કોઈ પણ પદાર્થ જડે, ધારો કે ત્રાંબુ છે, પિત્તળ છે, ચાંદી છે, આવું કોઈ પણ નાનામાં મોટું પદાર્થ જડે એટલે કે મળે રસ્તામાંથી, તો એ તમારા જીવનનો એક શુભ સંકેત છે. ચોથો સંકેત મિત્રો એવો છે કે તમે રસ્તામાં જતા હોય અને તમને ગાય માતા હોય, એનું વાહડાને વહાલ કરતી હોય, એના વાહડાને ધ્વરાવતી હોય, આવું તમને દ્રશ્ય જોવા મળે તો એ તમારા જીવનમાં એક શુભ સંકેત છે અને એ વખતે તમને એવું લાગે કે આજ પછી મારો સમય સારો આવશે, કારણ કે ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ હોય છે, એટલા માટે ગાય માતાના દર્શન થવા જ એ જ મોટા અહોભાગ્યની વાત છે. આવું દ્રશ્ય ભાગ્ય જ કોઈને જોવા મળે છે. બીજું મિત્રો કે નવ દંપતી જોડલું હોય, પરિણીત હોય, એ તમને સામેથી દેખાય અને એ જોડલું પતિ આગળ ચાલતો હોય, પતિની પાછળ આવતી હોય અને સાથે તમને જોવા મળે તો એક શુભ સંકેત છે. નવપરિણીત જોડકું હોય, નવી નવેલી દુલ્હન હોય અને પાણીનું હેલ ભરેલી પાણીનું બેડું હોય, એ ભરેલું તમને સામેથી મળે તો એ તમારા જીવનમાં ઉત્તરો ઉત્તર તમારી પ્રગતિ થાય, તમે જે કાર્યમાં નીકળ્યા હોય એ કાર્ય તમારું સફળ થાય, આવો એક તમને શુભ સંકેત મળે છે. જ્યારે મિત્રો ચારે બાજુ તમે હતાશ થઈને બેઠા હોય, નિરાશ થઈને બેઠા હોય અને એ વખતે તમને એવું લાગે કે આ જીવનમાં હવે કશું છે નહીં અને મારે થઈ હવે કશું થશે નહીં, એ વખતે તમને એવું લાગે કે મારાથી કોઈ પણ પ્રકારે કોઈ કાર્ય થઈ શકે નથી અને એવા સમયે તમે તમારા કુળદેવીને યાદ કરીને રાત્રે સૂવો છો. એવા સમયે તમે તમારા કુળદેવીને રાત્રે યાદ કરીને સૂવો છો, ઊંઘો છો, ત્યારે તમારા સપનામાં જો માં ભગવતી તમે જે દેવી શક્તિને માનતા હોય એને યાદ કરીને ઊંઘો અને રાત્રે તમારા સપનામાં આવીને તમને કંઈક સંકેત જણાવે, એ તમને જાણે અજાણે જણાવે, તમને યાદ રહે કે ના રહે અને સવારમાં ઉઠો ત્યારે એવું જ કાર્ય થઈ જાય તો તમારા જીવનમાં અહોભાગ્યની વાત કહેવાય કે માતાજીએ મારા ઉપર અસીમ કૃપા કરી છે, કારણ કે તમે ચારે બાજુ હતાશ થઈને બેઠા એ સમયે તમારા દુઃખના સમયે કોઈએ તમારો હાથ ન જાલ્યો અને એ સમયે તમારા કુળદેવીએ તમને દુઃખમાંથી ઉગાર્યા, તમારો હાથ પકડીને બહાર કાઢ્યા, એવો શુભ સંકેતમાં કુળદેવી તમને આપે છે. બીજું મિત્રો કે ક્યારેક દુઃખમાં હારી ન જવું, કોઈની આશા રાખવી નહીં, જાત મહેનત જિંદાબાદ, જે કરો જાતે કરો, આપ સિવાય બળ નહીં, મેઘ સિવાય જળ નહીં. જ્યારે તમે કોઈ પણ કાર્ય કરો તો કાર્ય વગર ફળ ક્યારે પ્રાપ્ત થતું નથી. કર્મનો સિદ્ધાંત છે, કર્મ વગર ક્યારે ફળ મળતું નથી. એટલા માટે કર્મ કરો, ફળની આશા રાખશો નહીં. કુળદેવીમાં હશે, પરમ કૃપાળુ પરમાત્મા હશે, તમને ઓટોમેટિક ફળ આપશે. માટે જાગો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ કરવા માટે મંડ્યા રહો. જેવું કરો તેવું ભરો, જે કાર્ય કરશો એવું ફળ મળશે. ભક્તિ કરો તો પ્રભુ મળશે, સમરણ કરો તો રામ મળશે. જેવો આપણો ભાવ હશે એ પ્રમાણે આપણને ફળ મળશે. જેવું કર્મ હશે એવું આપણને આપણા જીવનમાં જે ધાર્યું હશે એવું આપણને મળશે. એટલા માટે સદાર્યો કરજો, ધર મના કાર્યો કરજો, પુણ્યના કાર્ય કરજો, કોઈને મદદ કરજો, કોઈને ખવડાવજો. ગાય હોય હોય કૂતરાને રોટલી ખવડાવજો, પક્ષીઓને ચણ ખવડાવજો અને બની શકે તો કડકુને આંતરડું ઠારજો. કોઈ સારા એવા ધર્મના કાર્યો કરશો તો આપ મેળે તમે જગતમાં જીવી શકશો અને આખા જગતને જીતી શકશો. જેવું ધારશો એવું ફળમાં કુળદેવી તમને આપશે. એટલા માટે મારા દરેક ચાહક મિત્રોને હું વિનંતી કરું છું કે આપ ધર્મના કાર્યોમાં સદાય આગળ રહેજો. અને એક ખાસ વિનંતી કરું છું કે કોમેન્ટમાં તમે તમારા કયા ગામથી, કયા શહેર, તાલુકા, જિલ્લામાંથી આ વિડિયો જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો એ કોમેન્ટ બોક્સમાં લખજો એવી હું આશા રાખું છું. અને કુળદેવી માને, ગુરુદેવને એવી હું પ્રાર્થના કરું છું, આપ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો એવી હું પ્રાર્થના કરું છું. જય માતાજી.